ભરૂચમાં પ્રધાનમંત્રીના મહત્વાકાંક્ષી ભારભૂત બેરેજ પ્રોજેક્ટમાં અસરગ્રસ્ત છ ગામના ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી ભારભૂત બેરેજ પ્રોજેક્ટના અંકલેશ્વર કાંઠાના છ ગામનો જમીન સંપાદનનો કોઈડો હલ થવાનું નામ લેતો નથી બોડભાઠા બોડભાઠા બેટ સરફુદ્દીન સક્કરપોર તળિયા અને ધંતુડિયા ગામના સાતસો થી વધુ અસરગ્રસ્ત ખેડૂતોએ બે હજાર વીસમાં જારી કરાયેલ જાહેરનામું જ ખોટું હોવાનો સુર વ્યક્ત કર્યો છે અસરગ્રસ્ત ખેડૂતોએ કલેક્ટરને આપેલા આવેદન પત્રમાં આઠસો હેક્ટર સંપાદિત જમીનનું બે હજાર કલમ મુજબ જાહેરનામું ખોટું હોવાનો આરોપ લગાવાયો છે સાથે જ રાજ્ય સરકાર ઉપર આરોપ મૂકાયો છે કે સરકારને નવી જંત્રી આપવી ન હતી એટલે બે હજાર જાહેરનામું જારી કર્યું હતું જ્યારે ખરેખર જમીનની જરૂરત બે હજાર હતી પાંચ વર્ષ સરકારનું એટલે પ્રજાના જ વ્યાજના નાણાં બરબાદ થયા છે વર્ષે આંતરપાક લઈ

એને આજે પાંચ વર્ષ પૂરા થયા બે હજાર ને પચીસ ની સાલ આવી પાંચ વર્ષ સુધીમાં જાહેરનામાની જે કઈ પ્રક્રિયાઓ કરવાની હોય છે એ પ્રક્રિયાઓમાં ઘણી બધી ક્ષતિ દેખાઈ રહી છે જેના કારણે અમારી સરકારશ્રીને વિનંતી છે કે આ જાહેરનામું રદ કરી અને ફરીથી નવા જાહેરનામું બહાર પાડી અને જમીન સંપાદનની પ્રક્રિયા નવે શરદી કરવામાં આવે એનું રીઝન છે કે આજે બે હજાર ની સાલ છે બે હજાર માં સરકારશ્રીને જો અમારી જમીનની જરૂરિયાત જ નહીં હતી ખરેખર અમને એવું લાગી રહ્યું છે કે સરકારશ્રીને અમારી જે જમીન છે બે હાજર પચીસ ની સાલમાં જરૂર હતી પરંતુ નવા જંત્રી પ્રમાણના ભાવો ચૂકવવા પડે એના કારણે જાહેરનામું બે હજાર ને વીસ ની સાલમાં બહાર પાડી દેવામાં આવેલું છે જે તદ્દન ખોટી વાત છે આજે બે હાજર પચીસ ની સાલ ચાલે છે અને જૂની જંત્રી બે હજાર અગિયાર પ્રમાણે અમને ભાવ ચૂકવવાની વાત ચાલે છત્રીસ રૂપિયા ને અડતાલીસ રૂપિયા સાહેબ આજે છત્રીસ રૂપિયા માં એક રૂમાલ નથી આવતો શર્ટની તો શું વાત કરું તો અમે જમીન કેવી રીતે આપીએ અમે આ જે તદ્દન ખોટી પ્રક્રિયા છે એ પ્રક્રિયાની અમે એમની સાથે નથી અને માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ની સ્વપ્ન સમાન આ જે ભરપુર બેરે યોજના છે જે એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રોજેક્ટ હોવા છતાં અમારી સાથે જો આ રીતે ખોટો અન્યાય કરવામાં આવશે તો ના છૂટકે અમારે અમે અમારી જમીન સુપ્રત કરીશું નહીં અને એના માટે એની સંપૂર્ણ જવાબદારી કે જે આજે જાહેરનામું બહાર પાડ્યું અને પાંચ વર્ષ થયા અને જે કોઈ પ્રક્રિયા નથી કરી એની રહેશે નહીં કે નહીં